હાલમાં નવરાત્રિનો રંગ જામ્યો છે. એક બાજુ ક્લબ હાઉસ, ડોમ અને અન્ય મોટા આયોજનો સામે પારંપરિક નવરાત્રિઓ લુપ્ત થતી રહી છે, ત્યારે ઓલપાડના કુડસદ ગામે છેલ્લા એંસી વર્ષની પરંપરા આજે પણ અકબંધ છે. અહીં ગરબાના આયોજકો પણ ગામના જ લોકો છે અને ભજન મંડળી પણ ગામના જ યુવાનો છે. ત્યારે આવો જોઈએ તેમની નવરાત્રિનો મહાઉત્સવ. આજના આધુનિક યુગમાં વર્ષો જૂની પરંપરા જાણે હવે લુપ્ત થવા લાગી છે. વર્ષો પહેલા ઘર બહાર માતાજીનો ગરબો મૂકી પારંપરિક રીતે નવરાત્રિ પર્વની ઉજવણી કરવામાં આવતી હતી, ત્યારે આજના આધુનિક સમયમાં લોકો ક્લબ હાઉસ, ડોમ અને ગામ બહાર નવરાત્રિનું આયોજન કરી ઉજવણી કરતા થયા છે. ત્યારે વર્ષો જૂની આપણી વિસરાતી પરંપરા વચ્ચે સુરતના ઓલપાડ તાલુકાના કુડસદ ગામે હજુ પણ પરંપરા મુજબ જ માતાજીના ગરબા રમવામાં આવે છે. કુડસદ ગામે વર્ષોથી ગામના અલગ અલગ ફળિયામાં નવરાત્રિના નવ દિવસ માતાજીના ગરબા રમવામાં આવે છે. ફળિયાના ઘરો બહાર માતાજીનો ગરબો મૂકી ગરબા રમવામાં આવે છે. ગામના તમામ લોકો એકત્ર થઈ નવ દિવસ નવરાત્રિના પર્વની મા આદ્યશક્તિના આરાધનાની ઉજવણી કરે છે.
મારું નામ પૂજા છે, હું કુડસદ ગામની રહેવાસી છું અને અમારા અહીંયા વર્ષોથી આ રીતે જ ગરબાનું આયોજન થાય છે. છેલ્લા એંસી વર્ષોથી અમારા અહીંયા ગરબાનું શેરી ગરબા થાય છે અમારા અહીંયા, અને અમે છોકરીઓ કે વહુઓ કહીએ પણ બહાર જવા જવું પડતું નથી રમવા માટે, અને શેરી ગરબા થાય છે. લગભગ આઠસોથી હજાર માણસ સુધીનું રોજનું અમારે અહીંયા ખેલૈયાઓ પબ્લિકો હોય છે. અને અમારા ગામમાં ગાવાવાળા પણ ઓર્કેસ્ટ્રા પણ અમારા જાતનું જ છે, અમારા ગામના જ લોકો છે અને અમારું ભવાની મંડળ છે અને અમારા ગામનો ખૂબ જ સહકાર છે અહીંયા અને અમે ખૂબ જ એન્જોય કરીએ છીએ. અમારે કશે બહાર જવું પડતું નથી. અમે છોકરીઓ એટલું ગામમાં, મારે એક જ મેસેજ પહોંચાડવો છે બધાને કે ગામમાં અહીંયા જ ગરબા ચાલતા હોય, કોઈ હરેક ગામોમાં આવી રીતે ગરબા ચાલે તો કોઈ છોકરીઓ બહાર જવું ન પડે, જેથી ખર્ચા બી બચી જાય અને છોકરીઓ બી સુરક્ષિત, જેથી કોઈ જાતનો લવ જિહાદ છે કે કોઈ કોઈ પણ એમ માનસિક ભોગ રીતે કોઈ છોકરીઓ એનો શિકાર ન બને અને આ જ રીતે આયોજન થવું જોઈએ. અને અમે એવું ઈચ્છીએ છીએ કે વર્ષો સુધી અમારા ગામમાં આ જ રીતે આયોજન થાય અને અમે ખૂબ જ મજા આવે છે. અમારા અહીંયા બે તાળી, ત્રણ તાળી, બરોડા સ્ટાઇલ, પછી પાટીલ છે, એક આદિવાસી નૃત્ય એને કહેવાય, અને વેસ્ટર્ન રમીએ છીએ. અલગ અલગ રીતનું એવી રીતે રમવામાં આવે છે. હા, હિન્દી ગરબાઓ હિન્દી ગરબાઓ નહીં, એ ગુજરાતી જ ગીતો પર ગાઈએ છીએ અમે, પ્રોપર ગુજરાતી સ્ટાઇલ.
ગામમાં થતી નવરાત્રિમાં ગામના યુવાનો જાતે જ ભજન મંડળી ચલાવે છે. ગામના યુવાન, વડીલો, બાળકો તમામ લોકો ગામની ભજન મંડળી પર જ માતાજીના ગરબા રમે છે. ગામમાં થતી પારંપરિક નવરાત્રિમાં ખેલૈયાઓ મન મૂકીને ગરબે ઘૂમે છે. ત્યારે આ ગામડાની જૂની પરંપરા મુજબ થતી નવરાત્રિમાં ગ્રામજનો એકતા સાથે નવ દિવસ માતાજીના પર્વની હર્ષોલ્લાસથી ઉજવણી કરે છે. ગામમાં થતી પ્રાચીન નવરાત્રિ લુપ્ત ન થાય તે માટે ગ્રામજનો બહાર ગરબા રમવા પણ નથી જતા અને ગામમાં ગરબા રમી નવરાત્રિના પર્વની ઉજવણી કરે છે.
જય માતાજી. મારું નામ મહેશ પટેલ, કુડસદ.
આપ જોઈ રહ્યા છો, છેલ્લા એંસી વર્ષથી અમારે કુડસદ ગામમાં એકદમ પરંપરા પ્રમાણે ગરબા રમવામાં આવે છે અને તેમાં લાઈવ ઓર્કેસ્ટ્રા અને લાઈવ ગાવાવાળા છે. એ તમામ જે ગાવાવાળા છે અને ઓર્કેસ્ટ્રાવાળા એ બધા અમારા ગામના જ છે અને મા અંબાને એમના આશીર્વાદ છે કે આ આયોજન બહુ વ્યવસ્થિત રીતે અમે કરીએ છીએ. અમારું ખાસ એના માટેનું આયોજન તો એટલા માટે કરીએ છીએ કે ભાઈ, આપણી ગામની દીકરીઓ અને વહુએ જે બહાર આયોજન માટે જાય છે અને બહાર ગરબા રમવા માટે, એમાં જે પરિસ્થિતિઓ બને છે એ સમાજને અને બધાને ખબર જ છે. તે પરિસ્થિતિઓ નહીં બને એના માટે આ આયોજન કરવામાં આવે છે. બીજું કે જેના ઘરમાંથી રમવા જતા હોય તેને આપણે જો ખર્ચની રીતે હો જો વાત કરીએ તો બસોથી પાંચસો રૂપિયા પાસનો ખર્ચો હોય અને ગાડી લઈને જઈએ, ગાડી લઈને આવીએ, એનો બી ઘણો બધો ખર્ચો થતો હોય. એ ખર્ચા માટે બી આ એક આયોજન કરીએ છીએ અને
નવરાત્રીના નવ દિવસ કુડસદ ગામનો માહોલ કંઈક અલગ જ હોય છે. નવરાત્રીના અલગ અલગ દિવસે ગામના ફળિયાને શણગારવામાં આવે છે. ખેલૈયાઓ માટે નાસ્તાથી લઈ તમામ પ્રકારની સુવિધાઓ પણ કરવામાં આવે છે. ગ્રામજનો નવરાત્રીના નવ દિવસ ભારે ઉત્સાહ સાથે માં આદ્ય શક્તિની આરાધના કરે છે. જૂની પરંપરા મુજબ રમતા ગરબા દિવસે ને દિવસે હાલ લુપ્ત થઈ રહ્યા છે, ત્યારે આ કુડસદ ગામના લોકોએ આજે પણ આ પરંપરાને જીવંત રાખી છે.
કે જેના ઘરની વહુ કે જેના ઘરની દીકરી આ ગરબા રમવા માટે જતા હોય, એના મા બાપ જ્યાં સુધી એ દીકરી કે વહુ ઘરે નહીં આવે ત્યાં સુધી ચિંતામાં હોય કે લોકો ક્યારે આવશે. તો આ બધા ઘણા બધા પરિબળો એવા હતા, એને લીધે આજે અમારા ગામના વડીલો, યુવાનો, બહેનો, ભાઈઓએ વ્યવસ્થિત આયોજન કર્યું અને મા અંબા સાક્ષાત અમારા ઘરમાં જેમ અમારી માજી મૂકીએ છીએ અને એ માજી અમારા ફળિયામાં વ્યવસ્થિત ફળિયું ધોઈને, ડેકોરેશન કરીને, માજીની આરાધના કરીને અમે ગરબા રમીએ છીએ. તો આજે આ વર્ષોથી આ પરંપરા ચાલે છે અને આજે પણ ચાલે જ અને માના અમારી પર એવા આશીર્વાદ છે કે વર્ષો સુધી આ પરંપરા પ્રમાણે અમે ગરબા રમવાનું આયોજન કરવાના જ છે. તો આપના માધ્યમ દ્વારા જણાવીએ કે અમે ભગવાનને અને મા અંબાને એવા આશીર્વાદ આપજો કે અમારા ગામના વડીલો, યુવાનો અને આ જે ગરબા લાઈવ ગાવાવાળા છે, વગાડવાવાળા છે, એ આ આ જ રીતે બધાને મનોરંજન અને માના આશીર્વાદ મળતા રહે. જય માતાજી.
Nirmal Patel, S twenty four news, Olpad.